વરસાદની મોસમમાં તમને પણ કંઈક ચટપટું ખાવાની ઈચ્છા થતી હોય તો આજનો વિડીયો તમારા માટે જ છે, કારણ કે આજે આપણે બનાવીશું એકદમ સ્પાઇસી, ટેસ્ટી અને ચટપટી મકાઈની ભેલ ચાટ, જે બનાવવામાં એકદમ આસાન છે જ અને ખૂબ જ ઓછા ટાઈમમાં બની પણ જાય છે. તો ચલો એને ફટાફટ બનાવવાની શરૂઆત કરીએ. Makai ni bhel કે મકાઈની ચાટ બનાવવા માટે અહીં આપણે પહેલેથી જ 3 મીડિયમ સાઇઝની અમેરિકન મકાઈને કુકરમાં 3 સીટી વગાડીને બાફી લીધેલી હતી. તો હવે આપણે મકાઈને કુકરમાંથી કાઢી લઈશું અને જ્યારે ઠંડી પડી જાય ત્યારે એમાંથી દાણા અલગ કરી લઈશું. દાણા અલગ કરવા માટે બે રીત છે. એક રીત તો આપણે આ રીતે એક એક કરીને દાણાને અલગ કરીએ અને બીજી રીત છે જેમાં આપણે એક ચપ્પુ વડે આ રીતે સાવધાનીપૂર્વક દાણાને કાઢી શકીએ છીએ. પણ જો તમને આ રીતે ચપ્પુથી કાઢતા ન ફાવે તો આપણે પહેલી રીતથી પણ દાણાને આસાનીથી કાઢી શકીએ છીએ. તો અહીં આપણે બધા જ દાણાને મકાઈમાંથી અલગ કરી લીધા છે. તો હવે ભેલ બનાવવા માટે આ દાણાને આપણે એક મોટા વાડકા કે આ રીતે એક તપેલીમાં કાઢી લઈશું અને તેમાં 2 થી 3 ચમચી જેટલી ક્રીમ નાખીશું. અહીં આપણે અમૂલની જે ફ્રેશ ક્રીમ આવે છે એ લીધેલી છે અને આ ક્રીમને મકાઈ દાણા સાથે 1 મિનિટ સુધી સારી રીતે મિક્સ કરી લઈશું, જેનાથી આપણી ચાટનો એકદમ ક્રીમી ફ્લેવર આવશે. તો અહીં આપણે ક્રીમ અને મકાઈ દાણાને સારી રીતે મિક્સ કરી લીધા છે. તો હવે આપણે આની અંદર એક મીડિયમ સાઇઝની સમારેલી ડુંગળી નાખીશું અને એક સમારેલું ટામેટું નાખીશું. હવે એમાં આપણે થોડી ખારી સિંગ નાખીશું. ત્યારબાદ 1 ચમચી જેવો કાશ્મીરી લાલ મરચાં પાવડર નાખીશું. ત્યારબાદ 1 ચમચી જેવો શેકેલો જીરા પાવડર નાખીશું. 1 ચમચી જેટલો ચાટ મસાલો નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે તેમાં 1 બાઉલ જેટલી પાતળી સેવ નાખીશું અને છેલ્લે થોડા લીલા ધાણા નાખીને બધી જ સામગ્રીને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. આ ભેલને તમે હજુ વધારે ટેસ્ટી બનાવવા માંગતા હોય તો મેગીનો જે મેજિક મસાલો આવતો હોય છે એ નાખી શકો છો. તેનાથી એનો સ્વાદ ખૂબ જ વધી જાય છે અને નાના છોકરાઓને પણ ખાવાનું ખૂબ જ ગમે છે. તો અહીં આપણે બધી જ સામગ્રીને એકવાર સારી રીતે મિક્સ કરી લીધી છે. તો હવે આપણે તેમાં એક લીંબુનો રસ નાખીશું. ત્યારબાદ તેમાં નાખીશું આ ચાટનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ એટલે કે લીલી ચટણી. આ ચટણીને આપણે આદુ, મરચાં, કોથમીર, ફુદીનો અને મીઠું નાખીને મિક્સરમાં ક્રશ કરીને બનાવી છે. તો અહીં આપણે 3થી 4 ચમચી આ ચટણી નાખીશું અને બધી જ સામગ્રીને સારી રીતે મિક્સ કરી લઈશું. લીલી ચટણીની સાથે સાથે જો તમે આમાં 1 ચમચી શેજવાન ચટણી પણ નાખશો તો એનો સ્વાદ એકદમ સ્પાઇસી અને ટેસ્ટી થઈ જશે. તો અહીં આપણે બધી જ સામગ્રીને સારી રીતે મિક્સ કરી લીધી છે અને બસ આપણી Makai ni bhel ચાટ પણ બનીને તૈયાર છે. તો મિત્રો, હવે આપણે આપણી Makai ni bhel ચાટની ડીશ તૈયાર કરીશું અને એના માટે પહેલાં એને એક ડીશમાં કાઢી લઈશું. ડીશમાં કાઢી લીધા બાદ સૌપ્રથમ એના પર આપણે લીલા ધાણા નાખીશું, ત્યારબાદ થોડી પાતળી સેવ નાખીશું અને છેલ્લે એક છીણી વડે આ રીતે ગ્રેટ કરીને એની ઉપર ચીઝ નાખીશું. તો મિત્રો, તૈયાર છે આપણી એકદમ ચટપટી અને ટેસ્ટી Makai ni bhel ચાટ. અને જો હજુ કોઈ એવી વસ્તુ હોય જેને નાખવાથી આ ભેલને વધારે ટેસ્ટી બનાવી શકાય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવો.